અંજારના સાપેડા ગામે આહિર સમાજવાડી નજીક ભારે વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો. એક પછી એક ભારે વાહનો ધડાકાભેર એકમેક સાથે અથડાઈ પડતા અફડાતફડીનો માહોલ સર્જાયો. અકસ્માતમાં ટ્રેલર અને ટ્રકો વચ્ચે ટક્કર થઈ હતી. ટ્રેલરની કેબિનમાં ફસાયેલ ચાલકને બહાર કાઢવા સ્થાનિકોએ પ્રયત્નો હાથ ધર્યા હતા. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતને પગલે નેશનલ હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. આ અંગે અંજાર પોલીસ મથકનો સંપર્ક સાધતા હાજર કર્મચારીઓએ પણ સમર્થન આપ્યું હતું અને કહ્યું કે એક પણ જાનહાનિ થઈ હોય તેવા સમાચાર હાલ સામે આવ્યા નથી. ઘટના સ્થળે લોકોની ભારે ભીડ ઉમટી પડતા ટ્રાફિક સમસ્યા બેવડાઈ ગઈ હતી. ઉલ્લેખનીય છે કે કચ્છમાં બેફામ ચાલતા માલવાહક વાહનોને કારણે પ્રતિદિન માર્ગ અકસ્માતની નાની મોટી ઘટનાઓ બનતી રહે છે, જેના કારણે લોકોના જાનમાલની નુકસાની પણ થતી હોય છે. આવા વાહનોની ગતિ પર અંકુશ આવે તેવી માગ પ્રબળ બની રહી છે. ઘટના સમયના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અકસ્માત અંગે લોકોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.